નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં. દર્શક મિત્રો, જ્યારે શિયાળો શરૂ થાય છે ત્યારે માત્ર હવામાન નહીં પરંતુ આપણી જીવનશૈલી, આપણી તંદુરસ્તી અને આપણી દૈનિક દિનચર્યામાં પણ ઘણું બદલાય છે. આ બદલાવને સમજવાનો, શરીરને સાચી રીતે તૈયાર કરવાનો અને કુદરત સાથે તાલમેલ બેસાડવાનો સૌથી પ્રાચીન અને વિશ્વસનીય રસ્તો એટલે આયુર્વેદ. નમસ્કાર દર્શકો, આજની વિશેષ ચર્ચામાં હું માનુશ્રી પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. શિયાળો માત્ર એક ઋતુ નથી, તે આપણા શરીર માટે આરામનું, પોષણનું અને અંદરથી મજબૂત બનવાનો એક સુંદર અવસર છે. આયુર્વેદ આપણને શીખવે છે કે કુદરતના ફેરફારો સાથે જોડાઈને કેવી રીતે જીવવું જોઈએ. આજે આપણે જાણીશું કે શિયાળામાં આપણા શરીરમાં શું ફેરફાર થાય છે, કયો ખોરાક હકીકતમાં શરીરને ગરમ અને પોષણ આપે છે, કયા ઘરગથ્થુ આયુર્વેદિક ઉપચારો શિયાળે અમૃત સમાન છે અને prevention is better than cure ને આયુર્વેદ કેવી રીતે જીવનમાં ઉતારે છે. અને આ બધું જ સમજવા માટે આપણી સાથે જોડાયા છે દૂરદર્શનના સ્ટુડિયોમાં આજના વિશેષ મહેમાન આયુર્વેદ નિષ્ણાંત ડૉક્ટર ભવદીપ ગણાત્રા. સર, હું આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરું છું. અને પહેલો જ પ્રશ્ન એ થાય કે આપણે હંમેશા શિયાળો આવે ત્યારે સાંભળતા આવ્યા છે કે શિયાળાને એ ઋતુ કહેવાય કે તંદુરસ્તી કમાવાની આ ઋતુ છે, તો એવું શા માટે કહેવામાં આવે છે?
માનુષીબેન, તમારી વાત બિલકુલ સાચી છે. બ્રહ્માંડ અને મનુષ્ય એની સાથે રિયલ ટાઈમ એક્સચેન્જ થતું હોય છે, એટલે એનર્જીનું એક્સચેન્જ હોય છે.
હમ જી હા
એટલે બ્રહ્માંડની અંદર આને વિસર્ગ કાળ કહેવાય, એટલે સૃષ્ટિની ઉર્જા અત્યારે પ્રવાહિત થઈને મનુષ્ય ઝીલી શકે ને એવો આ વિસર્ગ કાળ છે. એટલે શિયાળો ચોક્કસ તંદુરસ્તી કમાવાનો સમય છે. અને શિયાળાને એટલે જેમ ત્રણ ઋતુ આપણે મુખ્ય કહીએ, શિયાળો, ઉનાળો, ચોમાસું, પણ એમાં બે બેના જોડકા છે.
હમ
એટલે શિયાળાની અંદર તમે ગણો ને તો હેમંત ઋતુ અને શિશિર ઋતુનું કોમ્બિનેશન છે. એટલે સૂર્યનારાયણ ઓછો સમય આપણી જોડે રહે અને સોમદેવ, ચંદ્રદેવ આપણી સાથે વધારે સમય રહે, એટલે અગ્નિ તત્વ એમ ઓછું મળે અને શીતળતા વધારે મળે.
શીતળતા વધારે મળે.
આની સામે સિસ્ટમ, આપણી અંદરની સિસ્ટમમાં પણ એક ફેરફાર છે કે જો બહારથી ઉષ્મા ઓછી મળે છે તો અંદરનો જઠરાગ્નિ ધીમે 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 માથું ઉંચકીને પાવરફુલ બને.
હા હા
જઠરાગ્નિ પાવરફુલ બને ને એટલે મીઠી ભૂખ લાગે. જે લોકો શિયાળાની, ઘણા લોકો એવી રીતે રાહ જોતા હોય છે કે શિયાળો આવશે ને એટલે ભૂખ ઉઘડશે.
હા.
એ ભૂખ ઉઘડી મતલબ અગ્નિ પ્રદીપ્ત થયો, અને અગ્નિ પ્રદીપ્ત થાય એને તમારે યોગ્ય માત્રામાં આહુતિ આપવી પડે અને સામાન્ય એવરેજ રૂટીનમાં જેટલું ફૂડ લેવાતું હોય એના કરતાં વધુ આહાર શિયાળામાં લેવાની ઈચ્છા થાય અને એ ચોક્કસ ખાવો જોઈએ, તો તંદુરસ્તી સરસ સચવાય.
હમ હમ હમ
અને એ જે અગ્નિ વધ્યો એની સામે આહાર વધ્યો ત્યારે અંદરથી શ્રમ કરવાની, વ્યાયામ કરવાની પણ ઈચ્છા થાય.
હમ અચ્છા.
આ સંતુલન, આ સૌથી સેન્સિટિવ સંતુલન છે.
હા.
ઘણા લોકો ભૂખ મીઠી લાગે અને બધું સરસ સરસ ખાવાની મજા આવે અને ઘરમાં બને અને ખાય પણ ખરા, પણ વ્યાયામ કરવાની જે ઈચ્છા થાય ને એને થાય કે આ રહેવા દઈએ, તો પછી એના માટે શિયાળો તંદુરસ્તીના બદલે આરોગ્યને ડામાડોળ કરવાની ઋતુ બની રહેતી હોય છે.
હમ બની જાય છે. જેમ તમે ખાવા પીવાની વાત કરીને એમ શિયાળામાં એ આગળ આપણે ચર્ચામાં વધારે વાત કરીશું કે શું ખાવું, કેટલું ખાવું અને કેવી રીતે ખાવું. પરંતુ બીજો પ્રશ્ન એ થાય કે આયુર્વેદની દ્રષ્ટિએ શિયાળાનું શું મહત્વ રહેલું છે?
શીત ઋતુ, શિયાળાનું મહત્વ જ એ છે કે બ્રહ્માંડની ઉર્જા આપણી પાસે આવી રહી છે ને તો એને ઝીલવા માટે, એને સ્વીકારવા માટે તમારે સક્રિય થવું પડે.
હા જી. હમ
હવે ઘણા બધા લોકો શહેરની અંદર તો એવું થઈ ગયું છે કે સૂર્યોદય જોતા જ નથી, સૂર્યાસ્ત જોતા જ નથી, એટલે બંધ બારી બારણામાં જ એમની સવાર પડે અને સાંજે પણ એ ઓફિસમાં હોય, એટલે સૂર્યનારાયણ સાથેનો સીધો સંપર્ક બાકીના ઋતુમાં તમે કદાચ ઓછો વધતો કરો તો એ કદાચ ચાલી જાય, પણ શિયાળામાં તમારે સૂર્યનારાયણની સાક્ષીએ એમને પ્રણામ કરવા, એમને મળવા જવું, એટલે કૂણા તડકામાં ચાલવું, કૂણા તડકામાં દોડવું, રમતો રમવી, અરે કંઈ નહીં તો છાપું વાંચવા કે મોબાઈલ જોવા માટે પણ અગાશીએ તડકામાં કે ખુલ્લા મેદાનમાં તડકામાં બેસવું, આ વસ્તુ એ શિયાળાની જે આપણે આખા વર્ષની ઇમ્યુનિટીનું જે રિચાર્જ કરવું છે ને એના માટે હેલ્પ કરશે જ્યારે આપણે સૂર્યનારાયણના સીધા એના આશીર્વાદ લઈશું ત્યારે.
હમ હમ જી. તો દર્શક મિત્રો, હું તમને પણ કહીશ કે આ વિષયને લગતા તમારી પાસે કોઈ પ્રશ્ન હોય તો અહીંયા દૂરદર્શનના સ્ટુડિયોમાં આયુર્વેદ નિષ્ણાંત હાજર છે, તમે ચોક્કસથી સવાલ પૂછજો જેનો તમને જવાબ મળશે. તો હું ડૉક્ટર તમને પૂછીશ કે શિયાળામાં જેમ આપણે ખાવા પીવાની વાત કરી તો બે પ્રકારના લોકો જોવા મળે છે. જે આપણા ઘરમાં વડીલો હોય એ સૂંઠ છે, પછી હળદર છે, એનો ઉપયોગ વધારે કરતા હોય છે. અત્યારે જે યંગસ્ટર્સ છે એ તદ્દન વિરોધી જોવા મળતા હોય છે કે દર બે કલાકે ભૂખ લાગે એટલે ભૂખના નામ પણ નામે કંઈ પણ ખાઈ લેવાનું, એ જંક ફૂડ હોય છે. કે અત્યારે લોકો એવું પણ સાંભળવા મળે છે કે શિયાળામાં ગરમ ગરમ મેગી પણ ખાવાની એટલી મજા આવે છે, આદુવાળી ચા પણ પીવાની એટલી મજા આવે છે. તો આ તમામ પરિસ્થિતિમાં ઇમ્યુનિટી જળવાઈ રહે અને સાચો ખોરાક શરીરને મળે તો તેવામાં શું કરવું જોઈએ?
ચોક્કસ. આપણા ભારતીય પરંપરામાં આયુર્વેદની જે વાતો છે ને એને પરિવારના સંસ્કાર તરીકે એવી રીતે વણી દીધી છે અને એ વડીલોની જવાબદારી હોય કે ઘરમાં એ પ્રકારનું વાતાવરણ રાખે અને એ જ બધાએ ફોલો કરવાનું, એટલે પેઢી દર પેઢી એ વસ્તુ આગળ ચાલે.
હમ
શિયાળો આવે ને એટલે કોઈ પણ વસ્તુ ખાસ ગરમ ગરમ ખાવી એ તો બહુ નક્કી છે, કારણ કે એ પાચન માટે ઉપયોગી છે.
ઓકે. હમ
પણ શિયાળામાં વિશેષ રૂપે જે વસાણા બનતા હોય છે, ખજૂર પાક બને, અડદિયા બને, મેથી પાક બને, કચરિયું હોય, ચ્યવનપ્રાશ હોય, આ બધું એ આખા વર્ષની બહુ જ બધી ઇમ્યુનિટીની રિક્વાયરમેન્ટ ફૂલફિલ કરવા માટે આવતું હોય છે અને માત્ર શિયાળામાં જ એને આપણે સરળતાથી પચાવી શકીએ.
હમ
એટલે રોજ એક બે નાના ટુકડા આવા કંઈક ને કંઈક વસાણા ખાતા રહેવું જોઈએ.
જી.
એટલે જ્યારે વચ્ચે ભૂખ લાગે ત્યારે ક્યાં તો થોડી ખજૂર ખાઈ લીધી અથવા સૂકું ટોપરું અને ગોળ ખાઈ લીધા.
હમ ચાલે તો
હવે તમે કંઈ પણ ખાઓ એના બદલે આવું જે પૌષ્ટિક ખાશો ને એ તમને ખાધા પછી ખબર પડશે કે એનાથી પેટ હળવું લાગે છે, એનર્જી વધે છે.
મળે છે,
મસલ બિલ્ડિંગની બધા વાતો કરતા હોય, સ્ટ્રેન્થની વાત કરતા હોય, તો મેન્ટલ અને ફિઝિકલ સ્ટ્રેન્થ બંને વધારવી હોય તો આ પ્રકારના શિયાળાના વસાણા નિયમિત રીતે ખાવા જોઈએ.
કરતા હોય છે. હમ જી જી. અને આપણે એ પણ જોયું છે કે આપણી જે રોજિંદી જીવનશૈલી છે શરૂઆતમાં જ એવી રીતે લખાયેલી છે. દાખલા તરીકે હવે ઉત્તરાયણ આવશે તો ખાસ કરીને દરેકના ઘરમાં ચીક્કી બનશે, જે તલ અને સિંગનું મિશ્રણ રહેલું છે, જે શરીર માટે આરોગ્યવર્ધક છે. હવે આમાં એ પણ થાય કે ઘણા લોકોને આળસ પણ આવે છે, શિયાળો આવે, ઊંઘવાનું વધારે મન થાય, સવારે જલ્દી ઉઠવું ના ગમે, એવું થાય કે ગોદડું લઈને થોડીક વખત પડ્યા રહીએ. તો આવી પરિસ્થિતિમાં શરીરને કેવી રીતે કહેવું જોઈએ અથવા તો કેવું થવું જોઈએ કે ના, મારે થોડુંક વ્યાયામને પણ સમય આપવો પડશે?
બિલકુલ મનુષ્યબેન, તમારી વાત બિલકુલ સાચી છે. એને ગોદડામાં સૂઈ રહેવું ગમે છે, એટલે એને આળસ નથી, એ જે ગોદડાની હૂંફ છે ને ગરમાવો, એ એને ત્યાં જકડી રાખે છે.
હા, અચ્છા.
એટલે એ રાતના છ થી આઠ કલાકની ઊંઘ તો બિલકુલ આવશ્યક છે, છે અને છે જ, એમાં કોઈ નકાર નથી. પણ પછી વધારાની ઉષ્મા માટે તમે ઘરની બહાર નીકળો અને માઇલ્ડ જોગિંગ, હળવું દોડવું, પછી ઝડપથી ચાલવું, સૂર્ય નમસ્કાર કરવા, એનાથી જે ઉષ્મા ઉત્પન્ન થશે ને એ પેલા ગોદડાની હૂંફ કરતાં તમને વધારે વાલી લાગશે.
હમ
પણ આ કેવું છે કે મેલડી ખાઓ ઓર ખુદ જાન જાઓ, એક વખત એમાંથી બહાર નીકળીને પેલો અનુભવ કરશો તો તમે એને કમ્પેર કરી શકશો. અને હવે કેવું થઈ ગયું છે કે આપણે ઘડિયાળના કાંટે જીવન ચાલે છે.
હમ
પહેલાંના જમાનામાં કેવું હતું કે શિયાળામાં રાત વહેલી પડે, જમવાનું પણ વહેલું થાય, સુવાનું પણ વહેલું થાય, એટલે સવાર સુધીમાં ઊંઘ પૂરી થઈ જતી.
જી, પૂરી થઈ જતી.
હવે લોકો શિયાળામાં પણ સૂવે તો મોડા જ, જે બારે મહિના સુવાતું હોય, એટલે સવારે વહેલા ઉઠવામાં એમને તકલીફ પડતી હોય છે.
હમ આળસ આવતી હોય છે.
તો શિયાળામાં સૂઈ થોડાક વહેલા જઈએ અને ઉઠી થોડાક વહેલા જઈએ તો શિયાળો ખૂબ સારી રીતે માણી શકાશે.
જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, ગોરધનભાઈ રાણા જંબુસરથી. જી ગોરધનભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હલો ગોરધનભાઈ, હા, આપનો પ્રશ્ન શું છે?
હેલો. હા બેન, શિયાળામાં પાણી ખૂબ ઓછું પીવાય છે, તો એનાથી કોઈ શરીરને અસર થાય?
જી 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 ડૉક્ટર.
હા ગોરધનભાઈ, આ બહુ જ યોગ્ય પ્રશ્ન છે આપનો કે તરસ ઓછી લાગે છે, કારણ કે પરસેવો થતો નથી એટલે પાણીનો વ્યય વધારે થતો નથી, એટલે તરસ ઓછી લાગે છે. પણ શિયાળામાં જો બીજી કોઈ તકલીફ ના થતી હોય તો જ્યારે તરસ લાગે ત્યારે પાણી પીવું, આ એક સામાન્ય સિદ્ધાંત છે. તેમ છતાં યાદ કરીને કલાક દોઢ કલાકે બેથી ત્રણ ઘૂંટડા પાણી પીવું જોઈએ. અને ઘણા લોકોને શિયાળામાં માટલાના પાણીથી તકલીફ થતી જોવા મળે છે, તો એમણે પાણી ક્યાં તો સ્ટીલના વાસણમાં કે તાંબાના વાસણમાં રાખવું જોઈએ અથવા થોડું હુંફાળું ગરમ કરીને પીવું જોઈએ. પણ સામાન્ય રીતે એવું કહેવાય કે ભાઈ આખા દિવસમાં તરસ લાગે એટલી વાર તો પાણી પીવું જ જોઈએ, પણ દરેક વખતે બે ત્રણ ઘૂંટડા પાણી પીવું તો આખા દિવસનું દોઢથી ત્રણ લીટર પાણી જુદી જુદી આવશ્યકતા પ્રમાણે લઈ શકાય.
જી ડૉક્ટર, આપણે જેમ ખાવા પીવાની વાત કરી તો સામાન્ય રીતે શું ખાવું એ બધાને ખબર હોય છે, પણ ખાસ કરીને શિયાળાની ઋતુમાં શું ન ખાવું અને જેને ટાળવો જોઈએ, જે ખોરાક ટાળવો જોઈએ, તો એ કેવો હોવો જોઈએ?
હા, શિયાળામાં સૂર્યાસ્ત પછી દહીં ખાવામાં આવે એ લોકોને સૌથી વધારે તકલીફ થતી હોય છે.
હમ
સૂર્યાસ્ત પછી ઠંડુ એટલે ફ્રીજમાંથી તરત બહાર કાઢેલું એવું કંઈ પણ, એ ઠંડુ ફ્રૂટ જ્યુસ હોઈ શકે, ઠંડુ પાણી હોઈ શકે, ઠંડા પીણા હોઈ શકે કે આઈસ્ક્રીમ હોઈ શકે. સૂર્યાસ્ત પછી જે ચિલ્ડ વસ્તુઓ, ખૂબ ઠંડી વસ્તુઓ ખાવામાં આવે છે ને, એ સૌથી વધારે નડતી હોય છે. અને એમાં પણ વાત તો એટલી જ છે કે જો ભૂખ લાગી હોય અને એ પચી જાય તો નુકસાન નથી જ કરવાનું, પણ તમે જો રોજ આ વસ્તુ ખાશો, વારંવાર આ વસ્તુ ખાશો તો સંભાવના છે કે બીજા લોકો કરતાં તમે વહેલા માંદા પડશો.
નથી થતું. હમ
અને આમાં સૌથી મોટી ચેલેન્જ ત્યાં આવે છે લગ્નગાળો.
હા,
અને લગ્નગાળો એટલે મુક્ત વિહાર, તમે એક એક કાઉન્ટર સુધી મુક્ત વિહાર કરી શકો અને ગરમ ગરમ મીઠાઈ હોય અને છેલ્લે ઠંડા ઠંડા ડિઝર્ટ્સ પણ હોય છે.
ખાવા પીવાની સિઝન ડે
અને આવું એકાદ લગ્નમાં તો વાંધો નથી આવતો, વિદાય સરસ રીતે થઈ જાય છે, પણ જો ઉપરા ઉપરી પાંચ છ લગ્નમાં તમે સરખી બેટિંગ કરો તો પછી માણસમાંથી પેશન્ટ બનવાની શક્યતાઓ વધી જતી હોય છે.
વધી જાય છે. જી, આપણી સાથે બીજા દર્શક મિત્ર જોડાઈ ગયા છે. કીર્તિભાઈ, શું છે આપનો પ્રશ્ન? હલો. હલો.
સવારના શિયાળાનો તડકો વિટામિન ડી લેવું હોય તો કયો ટાઈમ વધારે અનુકૂળ ગણાય?
જી
ચોક્કસ. સૂર્યોદય થાય અને સૂર્યોદય પછીના બેથી ત્રણ કલાકનો સમય, એ કૂણો તડકો એ સૂર્યનારાયણથી તમારા શરીરમાં વિટામિન ડી બનવા માટેનો સૌથી યોગ્ય સમય કહેવાય.
જી ડૉક્ટર, આપણે ખાવા પીવાની જેમાં વાત કરી, જેમાં મોટે ભાગે વસાણાનો ઉપયોગ અત્યારે થતો હોય છે, પછી શરીરને ગરમ રાખવા માટે સૂંઠ છે, ગંઠોડા છે એ પ્રકારના, પરંતુ ઘણા લોકોની તાસીર એવી હોય છે કે શિયાળાના સમયગાળા દરમિયાન પણ આ ખોરાક ગરમ પડતા હોય છે એમના શરીર માટે, તો એવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ?
ચોક્કસ. એટલે આ જેટલા વસાણાની આપણે વાત કરીને એમાં સૂંઠ છે તો એ ઘણા લોકોને એની સ્ટ્રેન્થ એ સ્ટ્રોંગ હોવાના કારણે નડી શકે છે. ગંઠોડા ઘણા લોકોને ગરમ પડી શકે છે. તો તમારી પ્રકૃતિને જો અનુરૂપ ન આવતું હોય ને તો તમારે બિલકુલ નહીં ખાવાનું. તમે એના બદલે ખજૂર પાક ખાઈ લો, તમે એના બદલે ટોપરા પાક ખાઈ લો, તમે સૂકું ટોપરું અને ગોળ ખાઈ લો. એટલે આમ તો સૃષ્ટિમાં એટલી બધી વસ્તુઓ છે અને એટલા બધા વ્યંજનો છે, બધાને કંઈ બધા માફક આવે એવું જરૂરી નથી, પણ આપણને શું માફક આવે છે એ જ ચોક્કસ લેવું જોઈએ. અને જેને ઓલરેડી હેલ્થમાં પાચનમાં તકલીફ હોય, પિત્તનું પ્રમાણ શરીરમાં વધારે થયેલું હોય, એ લોકોને ગરમ વસ્તુઓ જો વધુ માત્રામાં લેશે તો નડશે, પણ જો એમાં યોગ્ય માત્રામાં ઘી ઉમેરેલું હશે અને ગોળ ઉમેરેલો હશે અને નાના સોપારીના ટુકડા જેટલું ચકતું ખાશે તો એમને વાંધો નહીં આવે.
નહીં. જી, આપણી સાથે ફરીથી દર્શક મિત્ર જોડાઈ ગયા છે, નેહલબેન રાજકોટથી.
ચાલુ જ છે હો.
શું છે આપનો પ્રશ્ન?
હા, ચાલુ જ છે. હા,
હલો.
હલો.
હા નેહલબેન, આપનો પ્રશ્ન શું છે?
હા, નમસ્તે સર.
નમસ્તે.
નમસ્તે,
હા, તો સર મારો પ્રશ્ન એ છે કે અત્યારે શિયા
હલો.
હાજી સર, નમસ્તે સર.
હા હા બોલો,
બોલો.
હા હા સર, મારો પ્રશ્ન એ છે કે અત્યારે આપને સ્વીટ વસ્તુઓ ખાવી બહુ જ ગમે છે.
આપનો પ્રશ્ન બોલો.
એમાં વસાણાવાળા ખજૂર પાક હોય કે અડદિયા હોય કે ચીક્કી હોય, તો મને ને મારા હસબન્ડને કે અમારા ફેમિલીમાં જેટલા મેમ્બર્સ છે એને એવી હેબિટ છે તો હેબિટ છે, પણ આફ્ટર લંચ અથવા તો આફ્ટર ડિનર થોડાક રિલેક્સ થઈને બેઠા હોય ત્યારે ખાઈએ છીએ, તો આ યોગ્ય ગણાય?
હમ જી બિલકુલ.
નેહલબેન, તમને સવાલ પૂછવાનું મન એટલા માટે થયું કે તમને પણ ખબર છે કે કંઈક ગરબડ આમાં થઈ રહી છે. શિયાળામાં આ પ્રકારના ગળ્યા દ્રવ્યો ચોક્કસ ખાવા જોઈએ. અને ગળપણ એટલે શું? શેરડીના મૂળ પાસે એવી બુદ્ધિ છે કે જમીનમાંથી પોષક તત્વોને લઈને એની અંદર શેરડીના સાંઠામાં ગળ્યો રસ બનાવે અને એમાંથી આપણે પ્રોસેસ કરીને ગોળ બનાવીએ, ખાંડ બનાવીએ અને સાકર બનાવીએ, અને એ ગળપણથી આપણા સરસ મજાના વસાણા બને, જે શિયાળામાં ખાવાનું મન તમને અને તમારા આખા પરિવારને થાય છે. આઈડિયલી ભૂખ લાગે ત્યારે અને જમવા બેસો ત્યારે એની સાથે ખાવ તો વધારે સારું છે. અને જમવાનું પતી જાય પછી જો તમારે ખાવું હોય ને તો તમારે એમ વાંધો નથી, ખાલી ધ્યાન એટલું રાખવાનું કે જમતી વખતે એવું યાદ રાખવાનું કે હજુ આપણે બે ચકતા ખાવાના છે, તો એટલું ઓછું ખાશો અને પછી જમીને ખાશો ને તો વાંધો નથી. પણ આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે જોવું હોય ને તો મધુર રસથી એટલે ગળ્યા દ્રવ્યોથી ભોજનની શરૂઆત કરવી જોઈએ. એટલે તમે જમવાનું શરૂ કરો ત્યારે પહેલો ટુકડો ગળ્યા રસનો હોવો જોઈએ અને જમવાની સાથે મીઠાઈની જેમ તમે વસાણા ખાઓ એ આયુર્વેદની દ્રષ્ટિએ વધુ સુસંગત છે. પણ તમે થોડુંક પેટ ઊણું રાખીને પછી આ રીતે ખાતા હોય અને બીજી કોઈ તકલીફ ના થતી હોય તો ચોક્કસ એ પ્રમાણે તમે ચાલુ રાખી શકો છો.
જી, ફરીથી આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ ગયા છે રાજુભાઈ હિંમતનગરથી. જી રાજુભાઈ, આપનો પ્રશ્ન શું છે? હલો રાજુભાઈ,
હા, નમસ્તે સાહેબ.
નમસ્તે.
નમસ્તે.
હા, શિયાળામાં પ્રેગ્નન્સી હોય ફિમેલને
હમ હા, તો
તો પ્રેગ્નન્સીમાં શું ખાવું ને શું કરવું જોઈએ?
જી
હા, પ્રેગ્નન્સી, સગર્ભા અવસ્થામાં શિયાળા દરમિયાન શું કાળજી રાખવી, આપનો જે પ્રશ્ન છે એટલે આ એક વિશેષ પરિસ્થિતિ છે. સગર્ભા અવસ્થાના પહેલા ત્રણ મહિના જે ગર્ભ સંસ્કારમાં જે આપણે કાળજી રાખતા હોઈએ છીએ, માસાનુમાસિક પરિચર્યાની કાળજી રાખતા હોઈએ છીએ, એટલે ગર્ભાવસ્થાના પહેલા ત્રણ મહિના વધારે પડતું તીખું અને ગરમ એ ન ખાવું જોઈએ. અને છેલ્લા ત્રણ મહિના એટલે સાતમો, આઠમો અને નવમો મહિનો, એ વખતે પણ સ્ટ્રોંગ દ્રવ્યો નહીં લેવા જોઈએ. પણ વચ્ચેના જે ત્રણ મહિના છે, સેકન્ડ ટ્રાઇમેસ્ટર, ચોથો, પાંચમો અને છઠ્ઠો મહિનો, એમાં તમામ પ્રકારનો આહાર લઈ શકાય. પણ ગર્ભાવસ્થા નથી અને સામાન્ય રીતે જેટલી માત્રા લેવાતી હોય એમાં ખાસ કાળજી રાખવી કે ગર્ભાવસ્થામાં આવી સ્ટ્રોંગ વસ્તુઓનું પ્રમાણ રૂટીન કરતાં પચાસ ટકા ઓછું રાખવું, પણ ચોથા, પાંચમા અને છઠ્ઠા મહિનામાં તમામ પ્રકારનો આહાર શિયાળામાં પણ લઈ શકાય.
જી ડૉક્ટર, મારો પ્રશ્ન એ રહેશે કે જે બાળકો જન્મેલા છે અને હજી એક વર્ષના નથી થયા, જેમના માટે પહેલો શિયાળો છે, તો સામાન્ય રીતે એ લોકોને નાકમાંથી પાણી વહેવું કે શરદી કે કફની પરિસ્થિતિ વધારે જોવા મળતી હોય છે, તો એ બાળકોમાં કેવા પ્રકારની કાળજી લેવી અને ખાસ કરીને કેવા પ્રકારનો ખોરાક આપવો જોઈએ?
બિલકુલ. બાળકો માટે આ બધી જ ઋતુઓ જીવનમાં પહેલી વખત જ્યારે આવતી હોય, એટલે પહેલાં તો એ ગર્ભાવસ્થાની અંદર માતાના ગર્ભમાં સુરક્ષિત હતા, એટલે ઋતુની અસર માતાના શરીર ઉપર થતી હતી અને એનું સેફ વર્ઝન, સુરક્ષિત વર્ઝન જ એમની પાસે આવતું. હવે એ સીધી આ બધી ઋતુઓને ફેસ કરવાનું શીખી રહ્યા છે, એટલે એમાં આ ગડબડી થવી નોર્મલ છે.
હમ અચ્છા.
એકમાત્ર સારામાં સારો ઉપાય છે એ છે હૂંફ. હૂંફાળું વાતાવરણ ઘરની અંદર હોવું જોઈએ. એટલે શિયાળાની ઠંડક જ્યારે હાર્શ થાય, બહુ જ સ્ટ્રોંગ થાય, એના કારણે બચ્ચાઓની હેલ્થમાં તકલીફ થવાની સંભાવના છે.
હમ
એટલે ઘરમાં ક્યાં તો તાપણું કરવું, યજ્ઞ કરવો અથવા હીટરનો ઉપયોગ કરવો, પણ ખૂબ કાળજી રાખીને કરવું, કારણ કે આ બધી વસ્તુઓમાં આગ લાગવાની ને એવી બધી સંભાવનાઓ રહેતી હોય છે.
હમ
બાળક દાઝી જવાની પણ ના દાઝે એની પણ કાળજી તમારે રાખવાની હોય છે. પણ ઘરની અંદરના વાતાવરણમાં ગરમાવો રહે, એને તમે ગરમ કપડાં પહેરાવીને રાખો. પહેલાં જે વાંદરા ટોપી આવતી ને, કાનની અંદર સીધી ઠંડક ન જાય, કપાળ ઉપર એને સીધી ઠંડક ન લાગે આવી કાળજી રાખો. એને શાલ ઓઢાડીને રાખો, રૂમની અંદર પણ એને ગરમ કપડાં ઓઢાડીને રાખો.
હમ
અને જ્યારે નાના બાળકોને પ્રસંગમાં લઈ જવામાં આવે છે ખુલ્લા વાતાવરણમાં, ત્યારે સૌથી વધારે બાળકો બીમાર પડતા હોય છે.
જી હમ
તો પરિવારજનોને ખાસ વિનંતી કે નાનું બાળક હોય તો એને એકદમ હાર્શ શિયાળો જ્યારે એની સોળે કળાએ ખીલ્યો હોય ને, તો એવી ઠંડકમાં મોડી રાત સુધી બહારનું એક્સપોઝર ન આપો તો વધુ સારું, અને કદાચ થાય તો ત્યાં પણ જઈને તાપણાની નજીક બેસીને એને ગરમાવો આપશો તો બાળકો આ સિઝનમાં માંદા ઓછા પડશે.
જી, ફરીથી દર્શક મિત્ર જોડાઈ ગયા છે પિનાકિનભાઈ આણંદથી. જી પિનાકિનભાઈ, આપનો શું છે પ્રશ્ન? હલો પિનાકિનભાઈ, આપનો પ્રશ્ન શું છે? હલો, લગભગ સંપર્ક એમનો તૂટી ગયો છે. આપણે કાર્યક્રમમાં આગળ વધીએ. જેમ નાના બાળકોની વાત કરી એવી જ રીતે આવે છે થાઇરોઇડ છે, ડાયાબિટીસવાળા પેશન્ટ. તો એક લોકોમાં એવું ફેલાયેલું છે કે ડાયાબિટીસવાળા ગોળ ખાઈ શકે અને ખાસ કરીને વસાણા ગોળમાંથી જ બનતા હોય છે, તો આ વાતમાં કેટલું તથ્ય રહેલું છે?
હા, જ્યારે કોઈ પણ પેશન્ટની કન્ડિશનની વાત આવે ત્યારે એ બહુ જ સ્પેસિફિક થઈ જતું હોય છે કે એમનું બ્લડ શુગર લેવલ કેટલું છે, દવાઓ કેટલી ચાલી રહી છે, દવાઓથી બ્લડ શુગર કંટ્રોલમાં છે કે કેમ.
હમ હમ
આ પછી જ એમના જે ટ્રીટિંગ ડૉક્ટર હોય, એમના જે ફેમિલી આયુર્વેદિક ડૉક્ટર હોય કે ડાયાબિટીસની ટ્રીટમેન્ટ કરતા જે ડૉક્ટર હોય, એમના માર્ગદર્શન પ્રમાણે જ ચાલવું જોઈએ. ને એમાં ગળ્યું ન જ ખવાય એવું નથી હોતું, એની માત્રા વધી ન જાય એ કાળજી રાખવાની હોય છે.
જી
એટલે રૂટીનમાં જે ડાયટ લેવાતો હોય ને એનો થોડોક પોર્શન ઓછો કરીને શિયાળાના વસાણા ઉમેરવાના અને ઓબ્ઝર્વેશન એ વખતે વિશેષ સ્ટ્રોંગ રાખવાનું કે એના કારણે બ્લડ શુગર એકદમ વધી જાય કે એવું તો નથી થતું ને.
જી,
સાથે થોડુંક ચાલવાનું વધારી દે, અમુક આસનો કરવાનું શરૂ કરે તો શિયાળાને પણ માણી શકે અને ડાયાબિટીસને પણ સાચવી શકે.
સાચવી શકાય છે. જી, આપણી સાથે ફરીથી દર્શક મિત્ર જોડાઈ ગયા છે મહેન્દ્રભાઈ ગોધરાથી. શું છે આપનો પ્રશ્ન? હલો. હલો,
હલો.
હા મહેન્દ્રભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હા, નમસ્કાર બંને લોકોને.
નમસ્કાર. નમસ્કાર.
નમસ્કાર.
આ તમે કાર્યક્રમ જે અત્યારે આ રાખી રહ્યા છો બહુ જ જોરદાર છે. અત્યારે આવી માહિતીની લોકોને જરૂર જ હોય છે.
જી
અને મારો સવાલ એવો છે કે સાઠથી સિત્તેર વર્ષના જે લોકો હોય છે ને, એમને ખાસ કરીને વસાણા ખવડાવવાનું આપણા પરંપરાગત ચાલે છે.
જી.
તો જેમને શ્વાસની તકલીફ હોય ને એવી કોઈ તકલીફવાળા હોય એમને આપણે ઘીવાળું વસાણું અથવા તો એને મિશ્રિત ખવડાવી શકાય અથવા તો બીજા કોઈ તેલથી બનાવી શકાય, એ માટે શું સાહેબ કહેશો આપ? જણાવજો ને, માર્ગદર્શન આપજો.
જી
હા, ચોક્કસ મહેન્દ્રભાઈ, ખૂબ વેલિડ પ્રશ્ન છે આપનો. આપણે આપણે બે વાત કરી, એક તો ઉંમર સાહીઠથી ઉપર હોય અને બીજું શ્વાસના રોગી હોય એના માટે. શ્વાસના રોગી માટે ખાસ શિયાળાની અંદર આખા દિવસ દરમિયાન જ્યારે પણ તરસ લાગે છે ને ત્યારે હુંફાળું ગરમ પાણી પીતા રહેવું જોઈએ, નંબર વન. બીજું, એમણે હુંફાળા ગરમ દિવેલથી ચહેરા ઉપર, ગળા ઉપર માલિશ કરીને વરાળનો શેક લેતા રહેવું જોઈએ, એટલે શિયાળામાં એમને શ્વાસની તકલીફથી એ લોકો બચી શકે. અને વડીલોની જ્યારે આપણે વાત કરીએ છીએ, વડીલો માટે વસાણા ચોક્કસ ખાવા જોઈએ, પણ જો શક્ય હોય ને તો એને થોડાક ગરમ કરીને એ તરત લે અને અલ્પ માત્રામાં લે, એટલે એક ચમચી જેટલું લે. બીજા લોકો વાડકી ભરીને લેતા હોય, પણ વડીલો માટે એની માત્રા થોડી ઓછી કરીએ તો એના ગુણ એમને મળે. અને બીજી જે આપે વિશેષ વાત મૂકી કે તેલનો ઉપયોગ, તેલ હાડકાં માટે, ત્વચા માટે અને સ્ટ્રેન્થ માટે ખૂબ જ જરૂરી છે. એટલે આપણે હાંડવો હોય તો તેલ સાથે ખાઈ શકીએ, ઇડલી છે તો તેલ સાથે ખાઈ શકીએ, ઢોકળા છે તો તેલ સાથે ખાઈ શકીએ.
જી,
આ રીતે શિયાળામાં તેલનો ઉપયોગ કરવામાં આવે. અને આ જે તેલ હોય છે ને, આપણે તલનું તેલ કે સિંગ તેલ કે નારિયેળ તેલ જે આપ ખોરાકમાં વાપરતા હોય, આ તેલ સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી હોય છે. આપણે જે તેલને અત્યારે સોસાયટીમાં વિલન બનાવ્યું છે, એ તેલ એવું તેલ કે જે બહારના નાસ્તા કે એક જ તેલમાં વીસ પચીસ પચાસ વખત તળવામાં આવતું હોય એ તેલ નુકસાનકારક છે.
બનાવ્યું છે વારંવાર. જી. હમ
પણ આ પ્રકારનું કાચું તેલ જ્યારે જમવામાં લેવામાં આવે એક બે ચમચી જેટલી માત્રામાં, તો એ શિયાળામાં તો ઠીક, પણ આખા વર્ષ દરમિયાન એની સ્ટ્રેન્થ સારામાં સારી જાળવી શકે છે.
જી. ડૉક્ટર, આપણી સાથે ફરીથી એક દર્શક જોડાઈ ગયા છે, હેમાબેન રાજકોટથી. શું છે આપનો પ્રશ્ન?
હેલો.
જી, આપનો પ્રશ્ન શું છે?
હા જી સર, નમસ્તે. અને હું તમારો પ્રોગ્રામ જોઈ જ રહી છું. તમે બહુ સરસ બધા ડિટેલિંગથી જવાબ આપો છો.
Thank you,
અમને ઘણું બધું જાણવા મળ્યું છે, એના માટે તમારો આભાર પહેલાં તો.
thank you Hemaben.
અને સર, મારો પ્રશ્ન એ છે કે અત્યારે શિયાળામાં જ આમળા આવે છે. આમળા હેલ્થ માટે બહુ જ સારા છે, પણ હવે મારી તાસીરને અનુકૂળ નહીં હોય કે મને આમળા ખાવાની ઈચ્છા નથી થતી, તો એને કયા રૂપમાં આપણે ખાઈ શકીએ?
જી.
આ હેમાબેન, એક તો આ હેમંત ઋતુ છે ને તમારું નામ હેમાબેન છે, એટલે ઋતુની ને તમારી રાશિ પણ સરખી છે. પણ આવું બનતું હોય છે કે આમ બહુરત્ન વસુંધરા, સૃષ્ટિની અંદર એટલા બધા રત્નો છે પણ બધા રત્નો બધાને માફક આવે એવું જરૂરી નથી હોતું. તમારા કિસ્સામાં આ થોડુંક અજુગતું છે, પણ એ વાસ્તવિકતા છે કે તમને આમળા માફક નથી આવતા. તમે હેમાબેન એક એવો પ્રયોગ કરી શકો, જે આમળા છે ને એમાં પાંચ રસનું કોમ્બિનેશન છે, એટલે આ ફળ એ ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ છે, એટલે કોઈ પણ રીતે એને ખાઈ શકાય તો વધુ સારું. પાણીની અંદર હળદર અને મીઠું નાખીને આમળાને એમાં બોળી રાખવા, એટલે એ આમળાની અંદર જે વધારાની કાચી ખટાશ હશે ને એ હળદર મીઠું એમાંથી શોષી લેશે. પછી એ આમળા કદાચ આપને માફક આવે તો આ રીતે આપ આમળાનો પ્રયોગ કરો. અને કદાચ બને તો આખું આમળું ન ખાઓ, એ આમળાને ચાર ચીરિયા કરીને બે ચીરિયા ખાઓ અને ધીમે ધીમે એનું પ્રમાણ વધારતા જાઓ. એટલે હેમાબેન માટે હેમંત ઋતુમાં આમળા અનુકૂળતા આવે એવી શુભકામનાઓ.
જી, તો ડૉક્ટર ભવદીપ ગણાત્રા, આ કાર્યક્રમ આમ તો ખૂબ જ લાંબો ચાલે એમ છે, પરંતુ સમયની પણ મર્યાદા છે આપણી પાસે.
અંતમાં તમારે એક નાનકડો મેસેજ આપવો હોય કે આયુર્વેદ અને શિયાળાનું મહત્વ શું રહેલું છે, તો શું કહેશો અમારા દર્શકોને?
ચોક્કસ, જિંદગી કેફેના બધા જ દર્શકોને એક ખાસ વાત કહેવા માંગીશ કે આખા વર્ષમાં તમે કસરત કરતા હોય કે ના કરતા હોય, શિયાળામાં રોજ વીસ મિનિટ એક્સ્ટ્રા કસરત કરજો અને મન પ્રસન્ન રાખીને બધું જ ખાજો, પણ રોજ ખાતી વખતે જોવાનું કે આ મને પચે એટલી માત્રા ખાધી ને. જો એ રીતે તમે બધા જ ગળ્યો, ખાટો, ખારો, તીખો, તુરો, કડવો, આ બધા જ રસવાળું અને વસાણાનું સેવન કરશો ને તો આખું વર્ષ સ્વસ્થ રહેવામાં તમને ખૂબ અનુકૂળતા રહેશે.
જી, તો ખૂબ ખૂબ આભાર ડૉક્ટર આપનો કે આપ દૂરદર્શનના માધ્યમ થકી લોકોને રસ પડે એવા વિષય અંગે માહિતી આપી, તો હું તમારો ફરીથી આભાર વ્યક્ત કરું છું.
Thank you so much, thank you.
અને દર્શકો, હું તમને કહેવા માંગીશ કે શિયાળાની ઠંડી હવા અને આયુર્વેદના ઉષ્ણ જ્ઞાનનો આજનો સંગમ આપ સૌને ઉપયોગી રહ્યો હશે. કુદરત દરેક ઋતુમાં આપણને માર્ગદર્શન આપે છે અને એ જ માર્ગદર્શનને સમજવું એ જ આયુર્વેદની સાચી સુંદરતા છે. તો સ્વસ્થ રહો, ખુશ રહો. આપણે ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. બધા જ મિત્રોને જણાવવાનું કે ડીડી ગિરનાર અદ્ભુત એક કાર્યક્રમ લઈને આવી ગયું છે, લોક સૂર અને શબ્દ સંવાદ. લોક સૂર શબ્દ અને સંવાદ, સૂર અને શબ્દ સાથે સંવાદ કરવા માટે ગુજરાતના જબરજસ્ત નામી કલાકારો દર શુક્રવારે સાડા સાત કલાકે, સાડા સાત વાગે ડીડી ગિરનાર પર તમને લોક સંસ્કૃતિ, લોક જીવન, લોક સાહિત્ય, લોક બોલી, લોક લોકોનું જીવન એની વાતો લઈ અને આપની સમક્ષ આવશે, તો જરૂર જોવાનું ચૂકતા નહીં. જય હિન્દ, જય માતા.
નિહાળો યોગ દરરોજ સવારે છ કલાકે ડીડી ગિરનાર પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે એક કલાકને ત્રીસ મિનિટે. નિહાળો તીર્થ, દર શનિવારે સવારે નવ કલાકે ડીડી ગિરનાર પર.
મંગળ ફેરાય.